ઉપર ઉપર એને પૂછી જવું. તું હોલા મય નાખી મના તેઓ આય મારા હાડકા ભાજી નાખ્યા, હવાનો એડા તો નહીં.
ઠે આઈ ઠે. લે કાળુજી મરવા આયા, મરવા આયા કાળુજી.
એ કાળુજી,
હું લે મરવા.
અલ્યા કાળુજી રોલા પેલો કરો ફર.
ખબર નહીં પડતી લ્યા.
મને તો આવી ખબર પડી કે કાળુજી ભૂવો હી. ગગી માને પૂછવું પડે, ઈવન પૂછું તો વળી કોક થઈ પડે. એ કાળુજી
અલ્યા ઓના હોય ચોથી લઈને આયા. હાલ મને હવે ઓમ ઓમ કરે મોય ઠેલા ને ભાવ કે કાળુજી મરવા આયા. અલ્યા હું લ્યા મરવા આવું, મારા એડા પાવાના તો ફાઈટર મેલવાનું એટલે આવ્યો હું.
ફાઈટર મેળવા આવ્યો?
ઓવે જેને આવા સકડા ભરીને.
એવું એમ?
મારો લાલ રે,
હે કાળુજી,
મણીલાલ આપણા ગામમાં લ્યા ઓન ડોશી મરી ગઈ.
મારો લાલો રે,
તો હજી નહીં મારી જી, મારો લાલો હવાનો ગાયબ થઈ ગયો છે.
મારો લાલો રે,
અલ્યા લાલો મરી ગયો લ્યા. અલ્યા તમારા મુઠે તો જાય ઓહુય આવતું નહીં લ્યા.
મારો લાલો રે,
અલ્યા મારી નહીં જો, પણ મારી નહીં જો. તાણી આમાં કાયો નદી બાજુ એટલે હું ગગીમાન જોડે આવ્યો હું.
મારો લાલો રે,
ગગીમાં જોડ્યા એમ.
હવે
મારો લાલો,
અલ્યા પણ યાર એમાં કેવું ખબર હે, આ મને બંધ કરો કે યાર, બંધ કરો કે કોક.
હા એ
મારો લાલો રે,
ધનજીભાઈ, ધનજીભાઈ, લાલો આવ્યો, લાલો આવ્યો, લાલો આવ્યો, લાલો આવ્યો.
મારો લાલો રે, ચો આયો
અરે ખીજામ છે, બંધ થઈ ગયો.
એમાં કેવું મણીલાલ ખબર હે,
મારો
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
અલ્યા મને નાખો કે લ્યા નદીમ લે.
લાલો,
શું કરવું? બંધ થાકી, બંધ થાય.
હા બંધ થઈ ગયો, સારી વાત છે ધનજીભાઈ. હું મણીલાલ
મારો
હા
કે ગગી આજ બાર ફરવા જી છે, બાર
લાલો રે,
બરોબર.
ગમજી બાર ગમ, એટલે યાર આજ તો ના આવે, 2 કલાક પછી આવો.
હા હા અલ્યા માતા એ બાર ગમ જવા માંડી.
ઓવે ઓવે
એવું એમ હારું હેડો. અને એના કોક તો કોઈ એમ કચી દે સમજો એમ.
હા ઓય બેહો બેહવું પડશે.
મારો લાલો રે,
અલ્યા એ તારા વાદેલા મને રૂંગો આઈ જા લ્યા.
મારો લાલો રે.
ચા લે.
બસ બે બે.
બાપો છોકરો હારો તો યાર.
હા હા, ઓના હવે મારે બંધ કરવા માટે એક જ આઈડિયા વાપરવો પડશે, નક મેળ નહીં આવે. હા ધનજીભાઈ, હું શું કહું, તમારી કોરી પીવી મંગાઈ છે, હું આવે હાલ જ લઈને, હાલ જ મંગાઈ, તમે બંધ થઈ જાઓ ખાલી.
હા ઓહો,
હો હા,
એ મણીલાલ હેડજો, મારે ફાઈટર મોડું થાય ભાઈ. શું કહેતા હતા કોઈ જે કહેવું હેડજો ફટોફટ.
આપડે પેલો ગગીમાનો કોક જોવો કે યાર ચી દશામાં જો છોકરો, હું તો હવારનો ગાતા પીધા વગર રખડો હો, છોકરો ખોળો હો.
એટલે નદીમાં આવ્યો
ઓવા
તો ચમ આવ્યો તો હીરો
અરે પૈસા મરવા માટે આવ્યો હે.
મારવા માટે આવ્યો?
ઓબા કાલ તો પમદાર તમને નતું સંગુ દબા દીધું, ચાંદનો હું એને મારવા ફરો હો.
હા તે તમે હું લ્યા, પણ એ તો કર્મપુરી ની યાર મારવો ના પડે. તમે હું નદી મૂલ્યા લાયા.
હું કરું? ઘરમાં પૂરવા માટે તો ઘણાય પ્રયત્ન કર્યા પણ ના મેળાયો, ના મેળાયો. અક્ષરે હું એના ચેડીશું અને મારી આગળ છે કે કાકા મરી જાઉં પણ તમારા હાથમાં નહીં આવું એમ. હા, એવું કહેતો તો.
એવું કહેતો હતો.
હવે
અલ્યા કાઠું કર્યું હોય એને. હવે જો એમ કહેવા જાયો કે મરી ગયો તો જીવતો હશે તો ગામમાં ખબર પડી જાય કે કાળુજી તો એક્ટિંગ કરી લે. અને જો નહીં મર્યો હોય અને જીવતો હશે તોય લોચા જ છે. હવે કેવું છે બાદ આજ ગગી બરોબરના કાળુજી હલવાણે. હવે કોક કરવું પડશે એના માટે, કોક તો કહેવું પડશે. હા મણીલાલ,
કોક કરો કે કોક કરો એમ કહો.
શું કરું પણ એ તમને એટલી તો ખબર આવી જોઈએ ને કે જે બાજુ જ્યો હો.
અરે આ મકાન આવ્યો, હા આટલામાં જ આવ્યો એટલે અમે ખોરતા ખોરતા હોય આયા. હા તો તમે ધચી ગયા વાળી ગગીમાન કો પૂછી લઈએ બે જણા. હા હવે ગગીમાન બોલાવો કોક કોક કરીને.
નદીમાં આવ્યો એમ ને? અહીંયા હવે અમે યાર નદીમાં પડવા આવ્યો અને પડ્યો જશે એ તો ગોડો હલ્યા. એટલે નદીમાં પડ્યા વગર રહ્યા નહીં. મારા હવે કહી દેવા દે.
આવો આવો મારી
યા હું અમે ગગી ગામમાં ફેમસ થઈ જઈએ અને હું અમે છે એટલે થોડુંક થોડુંક એક્ટિંગ કરી દઉં અને ભાઈ
એ કાળુજીની ગગી આવો કન
અલ્યા કોઈ તો કોઈ આવતું નહીં, કાઠું છે, કોઈ કશું આવતું નહીં તો ગમે તે કૂટે ને તો મેળ નહીં આવે.
આવો આવો મારી એ કાળુજીની મરી જેલી ડોશી ગગી આવો ને
અલ્યા
દેરા આવો ને. આય આય માં આય હાય આય ઉપાડ ઉપાડ ખરાબ બપોરની આય.
અલ્યા પણ ખરા બપોરે ના આવે, રાતે આવે.
અરે બોલાવો અત્યારે આવે તમ ના આવે
મેં કીધું નહીં બાર ગામજી 2 કલાક પછી આવશે.
એવું નહીં આવે એમ?
ના
હાલ તો તમે જે હોય મને હમાસર આલજો, અમે ખોડીએ હો. હવે હા
હા મણીલાલ, મને એવું દેખાય છે કે તમારો છોકરો નદીમાં પડીને મરી જઈએ.
હા અલે આવું શું કરવા બોલો હો ગગીમાં, આવું શું કરવા બોલો? હા હા
પણ હું સાચું કહું છું ભાઈ મણીલાલ, આ શું કહું છું હું?
હાચું બોલો ગગીમાં, હાચું બોલો.
સાચું કહું છું લે મણીલાલ, તમારો છોકરો પેલી મકા ઊંડી સોકડી પડીને મરી ગયો લ્યા.
અલ્યા આયો શું કરું ગગીમાં તો ખરાબ બપોરે બોલાય એમાં લોસા માર્યા.
ઊંડી સોકડી પડીને મરી ગયો લ્યા મણીલાલ, હું એવું કહું છું.
હાચું ફાઈનલ.
સાચું ફાઈનલ. અલ્યા ગગી બોલાયમાં કોઈ દાડો ખોટું પડતું નહીં, પડ્યું નહીં. આ દાડા સુધી પડ્યું લે. તમે મારા જોડે કેટલી ધનું જોવરાવ્યા. હા લ્યા, પેલા આ હતા આપડે કોણ આવ્યું તું આપડે ઘેર જોવરાવા, પેલું ખબર કપા માટે, આ વરસાદ માટે.
અલ્યા અરે હવાનો હોક મેલી બેઠો તો મને તારની ખબર પડી ગઈ હતી.
અલ્યા મારા હાટું
અરે હવાનો હોકો મેલે. હા શું કરવું હવે?
હવે તરવૈયા બોલાવીને ઘટાવન કરો લે.
શું થયું ભાઈ, શું થયું?
હા તાર ભાઈ આ ભાઉબાન ફોન કરવો પડશે. મારો છોકરો,
મને ઘરે હું આવું યાર, તમારો છોકરો મરી અલ્યા એ કાળુજી ગોડા બોલતા તો તું બોલી જોઈ કે મરી ગયો અને જીવતો હશે ને તો આરા તને જીવતો પટાઈ નાખી એવું લાગે, તને પટાઈ જ નાખી કાળુજી.
મારા છોકરો.
તું અહીંથી હોય ને અંગાત અંગાત ગોતાવન કર અને જીવતો હોય ને તો સોકડીને ધક્કો મેલી મારી નાખજે લ્યા. લોસા થઈ ગયા હવે. ના, આ મણીલાલના અંગાત ફરી ફરી અને આમથી આમ ઓટો મારું કે આટલામાં ચોય પાણી પડ્યો હ કે આટલામાં ચોય હવે હંતાણો એ જોવું પડશે. હવે મણીલાલને કોઈક બોનું કરવું પડશે 2 કલાક વાળું કે ગગી બાર ગમ જીતી એટલે 2 કલાક રહીને આવો અને પછી હવે આવી છે ધૂણવું પડશે ખોટું ખોટું. હા મણીલાલ, હા
ગગી માટે પાછા આયા. હા
એમાં જવું છે મણીલાલ, વાત સાંભળો લે.
હા,
લે ભાઈ બધા હારો થાય મણીલાલ.
પણ ગગી માતા પેલા હું બોલ્યો તમે?
એમાં એવો તો અલ્યા કે ગગી કીધું તું કે બહાર ગામ જી એટલે ઈકણ રે વાપરી જી ને એટલે હાલ આવી ગઈ, પણ એમાં એવું હતું કે બીજું દેરું આવી ગયું તું લ્યા.
અલ્યા કાળુજી બે ડોશીઓ હતી, મેં તો કદી જોઈ જ નથી. હા
મણીલાલ અલ્યા તમારા છોકરાને કોઈ નહીં થાય લે.
હા, એવું એમ?
ઓય
ભલો લ્યો તને મારી 100 રૂપિયા એ બાબતની પેલી.
ક્યાં રમણી હા
હા, બસ બસ બસ, ખમા ખમા ખમા, આવે ને આવે આવે ને આવે હોર ના અંબાર રાખજે એમ.
અલ્યા ગગી લે ટાઈટ આવે લે મને લે બહુ
હા હા,
લ્યા હો આયા લ્યા હો એક દનું થોડું ફરતી થઈ જાય,
અરે બસ ભાઈ, ગગીમાં નદી પડશો.
બહુ ટાઈટ આવે લે બહુ.
હવે હવે આવતી છે, હવે શાંતિ થઈ જાય.
બેહવું પડશે.
ભાઈ બેસજો ને કે રોસા પડી જાય એમ. હા, આ તો પેલું એ ના કરાય એમ. હવે કેટલા જો છોકરો છે કે?
અલ્યા એ 100 રૂપિયા આયેલા ગોતવા આવ્યો તો અંગત. અલ્યા ખબર નહીં કે દરરોજ હું એક્ટિંગ કરું અને આખા ગામ વાળા લે ગોડા લે. અલ્યા એ ખાલી લગી એમ કરું હુ એમ કરું, એની ઘડી હોની નોટ આલી 500 ની આલી, માર તો મેળ આવી જાય. ચાલો મણીલાલના અંગત ગોતવા જવું પડશે અને કહેવું પડશે કે પેલું ચોકણ છે, હવે એને ગોતવું પડશે.
હા
હવે તમે જો આ બાજુ બરોબર અને હું જઉં આ બાજુ.
હા, એવું એમ
એટલે જો તમને મળી જાય ને તો તમે બોખા પાડજો દાબીને કે કાળુજી જડી ગયો, અને મન મળશે તો હું બોખા પાડું.
એવું એમ ને. પણ 2 કલાકનું કીધું. હા, આ ગગીમાં એ તો 2 કલાકમાં આવી જાય ને એમ.
હા હોય હા 2 કલાકમાં એવું કીધું નહીં કે 2 કલાકમાં આવી જા, એવું કીધું કે 2 કલાક પછી નહીં જડે ને આપણને તો આપણે વેણ વધારો જોવો પડશે.
હા, એવું એમ ને.
હોય
તો હું 2 કલાક પછી તમને તમારા જોડે જોવરાવા આવું એમ. હો,
હા 2 કલાક પછી, પણ તમે હાલ આમ ગોતો ને હું આમ ગોતું બરોબર.
સારું હાલો,
હોય તો
સારું. આ પેલા ધનજીભાઈ ઘેર મેલ દેજો.
ચાલશે હો પડી રહ્યો. હા આખી નદીમાં ફરી વળ્યો પણ હારો ચોય છે નહીં. હવે તે બાજુ હશે એ ચોય પોણે પડ્યો નહીં. હવે એક કે મરી ગયો હોત કે જીવતો હોત એ ખબર પડી હોત ને તો આપણી ગગી તો ના ખોટી પડત. અને મરી ગયો હોય તો ભાઈ મણીલાલ જોડે કોઈ લેવાય નહીં, પણ જીવતો તો એકડી જાય તો ભાઈ મહિનાનું કરિયાણું આવી જાય લ્યા. એવું કોક કરવું પડે. આપણે બહાર ચોય કદી કોઈ જાણું જાતા નહીં. અને ઓય ગમો ગમો ગમવાળાને તો ચાલે, બહાર ના જવાય, બૈડા ફાટી જાય, કોક તોડી નાખે મારી મારી. જોવું પડશે ઓછો. અરે એ ઓછો હોય નહીં રે ને, બરાબર જવું પડશે.
ઓમે હવે મરી જ જાવ છે. ડોહાના હાથે મરવું એના કરતા આપઘાત કરીને મરી જાવ છું. ખોટું પાણીમાં જ પડી જવા છે. અમે હવે કોરો મોરથી કંટાળી ગયો છું. પાણી તો બહુ ટાઢું છે, ના મરાય, ના મરાય. આટલા ટાઢા પાણી મરાય? ગરમ થવા દો પછી મરું. તો ઘડી થોડોક આરામ કરી લો.
હવે તો વાતેડા આધાર સડી ગયા. હવે આ ચો હશે એકદમ જડી જાય ને તો મારવાની વાત તો મારવે રે, પણ ઓને ભાઈ નકર મારો ખોટું પડવાનું થાય લે. મને ગોતવો તો પડશે ગમે તે કરીને. ચોય આખી નદીમાં દેખાતો નહીં હો હારો. મને લાગે મરી ગયો છે હારો તળાવમાં પડે. અલ્યા પણ મરી ગયો હોય તો ઉપર ઉપર ફૂલીને પેલી લાશ આવો પાણી પીને ઉપર તો તરે ને. આ તો બગલા તરે, બીજું કોઈ નહીં. ચોખ હંતાઈ રહ્યો છે આ તો ભાવ ખેલવાળો ગોડો ચોખ હંતાઈ રહ્યો છે. આ બાજુ જોતા આ છેલ્લી ટેકરી છે, જળો તો બરોબર હે, નકર દોણા જોઈને કહી દેવું કે મરી ગયો. હવે આપણાથી ફરાશે નહીં, આપણાથી હવે ફરાતું નહીં. હવે મણિયાને કહી દેવું પડશે કે તારો છોકરો હવે મરી ગયો, તારે જેમ કરવું એમ કરી લે. અને હવે અમે રહ્યો ગોડો રે મરી ગયો છે ચોક જઈને, હોય નહીં મર્યો હોય તો બહાર ચોક જઈને નેરમાં બેરમાં પડીને મરી ગયો છે, પણ મરી ગયો છે એ ફાઇનલ 1000%. ચમ કે એરો આખી નદીમાં નહીં તો એરો ગયો છે ચોક. હવે આટલું ખાલી ફેદીને કોરે મોર અને આમાં કાંઈ ઘેર નાહી જવું છે. અલ્યા એ આ મૂર્ખો હું હવારાનો ગોતું ઓય આવીને ઊંઝો, પણ મને જાવડીને ફોલાઈને પૂછવું પડશે ને મોય પડશે ને તો લોચા થઈ જાય. હવે તો હું જગ જીતી ગયો લ્યા. મણિયા જોડે 1,51,000 રૂપિયા લે આવ્યો. હા, આ ખાલી દોડે નહીં ના 12 મહિનાનું કરિયાણું આવશે.
હે કાકા, કાકા, કાકા.
આલ્યા એ કાળી જીસુ લ્યા.
કાળુજી,
ચમ યાર ઓય હુઈ રહ્યો ઈ?
હું અહીં મરવા આવ્યો છું.
તો મર કે તાન કાલ મરતો હોય તો હાલ મર. ગામમાં અમે બધાને હેરાન કરી મર.
મરવું જ છે ચારનું, પણ પોણી ટાઢું પડે છે.
અલ્યા મરવું હોય ને એ મોણા લે પોણી ઢાઢાના મોહ ના હોય ને એ રો ડાયરેક્ટ મોય જ પડે અને મરી જાય.
થોડુંક ગરમ તો થવા દો.
અલ્યા મૂર્ખા નદીમાં ગરમ થાય લે પોણી.
આટલો ટાઢા પોણી વળી મરાતું હશે તાર?
ચમ ના મરે?
તો બસ
અલ્યા મરવું નહીં ચો ઢાઢું પાણી જોવાના પડે, મોય મરી જા.
ઠરી જવું, ઠરી.
ઠરી જોઈ કશું નહીં તો હોય હુઈ રહે.
ઓય.
ચમ તાન તું હોય આઈને મરવા આવ્યો તો એમ કે મને
અરે મારા કાકો મને આજ મારી નાખે આમ છે.
ચમ?
અરે મેં બધું વેચી માર્યું છે, તમને નહીં ખબર?
હા તો મને ખબર લે તો હું વેચી મારી વેચી મારી, પણ મારું ગળું દબાઈ નાખ્યું તું એ જ છી. પણ અમે ગળું દબાઈ ને હું એ બચી ગયો હું અને તું એ બચી ગયો. 1,00,051 લેવાના તને ખબર હે ને? એ તો તને નહીં ખબર પણ મને ખબર હે.
હે કાળાબા, તમે મારો કાકાને જોયા હતા?
હા તારે કાકા જોયા નહીં હો મી.
એવું
અરે હોય લે, એ તો ગોમમાં હતા, ગોમ હમું જ્યાં હોવે.
એવું તો મારે હવે અહીંથી સટકલી મારી દેવી પડશે. પણ અત્યારે નહીં આવતો, હવે પાણી ગરમ થાય તો વિચાર કરું છું કે મરવું કે ના મરવું.
ચમ? હા હા એવું
2 કલાક ચીડ મરી જાવ છે, બરોબર? હવ. અને કહેતા નહીં હો તમે જોતો.
ના કહું ના આવું જા.
મને હુઈ રહેવા દો, હું થાચીને આવ્યો છું. હો
અહીંયા અરે 2 કલાક ફરાર થવાનું કે 2 કલાકમાં મણિયાને 2 કલાકનું કીધું હતું ને આપણા મોકાનો ફાયદો ઉઠાઈ લેવો પડશે. 2 કલાકમાં કોમ થઈ જાય આપણું. મણિયાને બોલાવા દે, મારા હવે લઈને ધાબુ પડે. હું નહીં આવું, મણિયાની એડ્રેસ આલું ખાલી. જો ખાલી ઈકણ જઈને તો ચેવું ચેવું ફેંકું. હા તું લે હું જોઈ હવે.
હા હા
અને હું કહું ના હોય તો 2 ના 3 કલાક કરજે, તરત મરતો ના, ઊનું થવા દેજે.
હા. હવે ઊનું થવા દો ને પછી મારું કઈ ખાવાનું લાવ્યો તો ખાઈને મરું.
હા તો હવે હું અરે મારી એડા આપણે નહીં હોય એ હું ફાઈટર મેલવાનું એટલે હું મારું ટિફિન લાવ્યો, તાર ખાવું?
હોય. હા હવે મારે ખાવું લેતા આવો ને તો, લેતા આવો ને તો સારું.
હું આમે ડોસીએ વધારે ભરી આલ્યું, તું કોઈ બે હું લઈને આવું બરોબર?
હડો એ હટાવજો.
તો આગા પાછો ના થતો ને હું તને જો ગોત્યું
ના થવું, ના થવું, મને ભૂખ લાગી હવે, હેડાય એમ જ નહીં.
તો કોઈ બેસ હું લઈને આવું.
એ હવે તો આંતરડા હાજર ચડી ગયો છે અને ખાઈને જ મરું, બરોબર?
હા કશો વાંધો નહીં, હું ખાવાનું લેતા આવું. એમ કહેવા થાય ને કે છેલ્લી દરનું ઉપર કોઈક પૂછે કે અમારે કાળુજીએ ખવડાવ્યું તું ટિફિન.
ના ના, વાંધો નહીં હો.
સારું.
એ હા, ખાઈને જ મરવા દો હવે.